નમસ્કાર મિત્રો, શ્રાવણ મહિનામાં એક મહિલા સાથે બનેલી આ એક સત્ય ઘટનાની વાત છે, તો થોડો સમય કાઢીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. રાતના આઠ વાગ્યે શંકર પોતાની પત્ની શોભના સાથે રાતનું ભોજન લઈ રહ્યો હતો. બંને પતિ પત્ની હસતા હસતા એકબીજાની સાથે વાતો કરી રહ્યા હતા અને આ ખુશીના માહોલમાં જ શોભના શંકરને કહેવા લાગી કે આ વખતે તો શ્રાવણ મહિનામાં મારે ભગવાન શિવના દર્શન કરવા માટે સોમનાથ જવાની ઈચ્છા છે. કેટલાય વર્ષોથી મારી એ ઈચ્છા છે, પરંતુ તમારા કામના લીધે આપણને સમય જ નથી મળતો. એટલે શંકરે એની પત્નીની ઈચ્છાને સમર્થન આપતા કહ્યું કે આ વખતે ચિંતા ના કરતી, આપણે બે દિવસ પછી જ સોમનાથ જતા આવીશું, કારણ કે મારે કારખાનામાંથી એક દિવસની રજા મળી છે. પોતાના પતિની આ વાત સાંભળતા તો શોભનાના ચહેરા પર હાસ્ય ફરી વળે છે, કારણ કે શોભના ભગવાન શિવને ખૂબ જ માનતી હતી અને શ્રાવણ મહિનો તો એના માટે દિવાળી સમાન હતો. એની એ આખું વર્ષ રાહ જોતી હતી અને પોતાના પતિનો હકારાત્મક જવાબ સાંભળતા જ એ તો ખૂબ ખુશ થઈ જાય છે. આમ તો એવું કહેવામાં આવે કે એ ક્યારેય પણ ક્યાંય ફરવા માટે જતા નથી, પરંતુ આ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે એને એમ થાય છે કે આપણે સોમનાથ જવું જોઈએ. એક નાનકડા ગામમાં, સૌરાષ્ટ્રના નાનકડા ગામમાં શંકર અને શોભના રહેતા હતા. એમના જીવનમાં એકબીજા સિવાય પોતાનું કંઈ શક બીજું કંઈ હતું જ નહીં, કારણ કે શંકર તો નાનપણથી જ અનાથ હતો, જ્યારે શોભનાએ પોતાના માતા પિતાની મરજી વિરુદ્ધ જઈને શંકર સાથે લગ્ન કર્યા હતા. આ નિર્ણયના કારણે શોભનાનો પોતાનો પરિવાર સાથે સંપર્ક તૂટી ગયો હતો. આમ છતાં બંને એકબીજાના સાથથી સંતુષ્ટ અને ખુશહાલ જીવન જીવતા હતા. એમની આ સરળ અને પ્રેમભરી જિંદગી તેમના મજબૂત સંબંધની એક પ્રતીક હતી. અને એમાં જ બે દિવસ પછી સોમનાથની યાત્રાનો સમય નજીક આવ્યો અને શોભનાએ શંકરને કહ્યું, મારી પાસે તો કોઈ સારી સાડી નથી, એટલે હું પહેલાં કોઈ સાડી ખરીદીશ અને પછી આપણે સોમનાથ દર્શન કરવા માટે જઈશું. શંકરે તેની વાત માની અને તેને સાડી ખરીદવા માટે બજાર લઈ ગયો. બંને પતિ પત્ની સાડીની દુકાનમાં ફર્યા અને થોડી શોધખોળ બાદ શોભનાએ એક સાડી ખૂબ પસંદ આવી ગઈ. એણે સાડી લઈ લીધી અને પછી બંને ઘરે જવા માટે નીકળ્યા. ઘરે જતા સમયે રસ્તામાં શંકરનો એક મિત્ર મળી ગયો, એટલે શંકરે શોભનાને રસ્તાની એક બાજુએ ઊભી રાખી અને પોતે રોડની બીજી બાજુ તેના મિત્રને મળવા માટે નીકળ્યો. પણ આ નાનું એવું પગલું એના જીવનનું સૌથી મોટો વળાંક બની ગયો. જેવો તે રસ્તો ઓળંગવા ગયો, સામેથી ફૂલ ઝડપે આવતા એક ટ્રકે એને અડફેટે લઈ લીધો અને શંકરનું ખૂબ જ ગંભીર રીતે અકસ્માત થઈ ગયું. તે જમીન પર નીચે પડી ગયો. શંકર ગંભીર રીતે ઘાયલ થયો હતો અને આ ઘટના એટલી ઝડપથી બની ગઈ કે આસપાસના લોકો પણ હેબતાઈ ગયા. શોભના જે રસ્તાની બાજુમાં ઊભી હતી એ આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગઈ. એની બૂમ નીકળી ગઈ અને તેને થોડી વાર માટે તો એવું સમજાયું નહીં કે આ શું થઈ ગયું. એ શંકર પાસે દોડી, પરંતુ એની હાલત જોઈને એમનું હૃદય ધડકતું બંધ થઈ ગયું. આસપાસ લોકોની ભીડ એકઠી થઈ ગઈ અને કેટલાક લોકોએ તાત્કાલિક શંકરને ઉપાડીને નજીકના દવાખાને ખસેડવાની વ્યવસ્થા કરી.
પોતાના પતિની આવી હાલત જોઈને શોભનાના તો હોશ ઉડી ગયા હતા. એના હાથમાંથી સાડીની થેલી પણ છૂટી ગઈ અને એ ફક્ત શંકરની હાલત જોઈને રડવા લાગી હતી. તાત્કાલિક શંકરને દવાખાને ખસેડવામાં આવ્યો અને ડૉક્ટરે એની સારવાર શરૂ કરી દીધી. ઘણી કલાકોની એ રાહ જોયા પછી ડૉક્ટર શોભના પાસે આવ્યા અને ગંભીર સ્વરમાં કહ્યું. એણે શંકરની સ્થિતિ વિશે જણાવ્યું. ડૉક્ટરે કહ્યું, શંકરના માથા પર ખૂબ ઊંડો ઘાવ થયો છે, એના કારણે એણે યાદશક્તિ ગુમાવી દીધી છે. એના હાથ પગમાં પણ ખૂબ ગંભીર ઈજાઓ થઈ છે, જેના લીધે એને ઘણા મહિનાઓ સુધી સંપૂર્ણ આરામની જરૂર પડશે. હાલ એને પોતાના જીવનનું કંઈ જ યાદ નથી અને કદાચ તે તમને પણ નહીં ઓળખી શકે. એની માનસિક સ્થિતિ ખૂબ નબળી છે, એટલે હવે તમારે તેની ખૂબ કાળજી લેવી પડશે. આ શબ્દો શોભના માટે આભ ફાટી પડે એવા શબ્દો હતા. એના મનમાં એક જ વિચાર ગુંજી રહ્યો હતો કે જે શંકર એના જીવનનો આધાર હતો, જેની સાથે તેણે પોતાના પરિવારનો સંબંધ તોડીને નવું જીવન શરૂ કર્યું હતું, એ હવે એને ઓળખી પણ નહીં શકે. શંકરની યાદશક્તિનું નુકસાન અને એની શારીરિક માનસિક નબળાઈના સમાચારે શોભનાને સ્તબ્ધ કરી દીધી હતી. ડોક્ટરની આ વાત સાંભળતા જ શોભનાના ખુશીના સપના ચકનાચૂર થઈ ગયા. એના હૃદયમાં દુઃખનો સાગર ઉછળવા લાગ્યો હતો અને તે ત્યાં જ બેઠી બેઠી રડવા લાગી. એના આંસુ રોકાતા નહોતા, કારણ કે એના જીવનનો એકમાત્ર સહારો શંકર હવે એનાથી અજાણ્યો બની ગયો હતો. બંનેએ સાથે મળીને જે ખુશાલ જીવન જીવ્યું હતું એ હવે એક દુઃસ્વપ્નમાં ફેરવાઈ જાય છે. શોભના એકલી હતી અને આ દુઃખની ઘડીમાં એને સાંત્વના આપનારું કોઈ એની પાસે હાજર નહોતું સાહેબ. એના મનમાં એક પછી એક ચિંતાઓ ઊભી થવા લાગી. હવે હું એકલી આ બધું કેવી રીતે સંભાળીશ? શંકરની સારવાર, તેની કાળજી અને ઘર, આ બધું હું કેવી રીતે કરીશ? એના મનમાં આવા અનેક સવાલો ગુંજી રહ્યા હતા, કારણ કે શંકરની શારીરિક અને માનસિક નબળાઈઓનો અર્થ એ હતો કે તે હવે લાંબા સમય સુધી કામ નહીં કરી શકે અને ઘરની આર્થિક જવાબદારી પણ શોભના પર આવી પડશે. આ ઉપરાંત શંકરની યાદશક્તિ ગુમાવવાની વાતે તેના હૃદયને વધુ ઘેરી લીધું હતું. એના પ્રેમની યાદો, એકબીજા સાથેની સુંદર પળો અને એમની નાની નાની ખુશીઓ હવે શંકરના મનમાંથી ભૂસાઈ ગઈ હતી અને શોભના માટે આ એક અસહ્ય દુઃખ હતું. શંકરની યાદશક્તિ ગુમાવવાની અને શારીરિક માનસિક નબળાઈની ડોક્ટરની વાત શોભના માટે આઘાતજનક હતી, પરંતુ એના હૃદયમાં શંકર પ્રત્યેનો પ્રેમ અને વિશ્વાસ ઊંડો હતો કે તેને ડોક્ટરની વાત પર વિશ્વાસ ન આવ્યો. એને લાગ્યું કે શંકર એની એ જેની સાથે એણે જીવનની દરેક પળ ખુશીથી વિતાવી હતી એ એને કેવી રીતે ભૂલી શકે? આ વિશ્વાસ સાથે તે શંકરને મળવા હોસ્પિટલના રૂમમાં ગઈ. રૂમમાં પ્રવેશતા જ શોભનાએ શંકરને ગાઢ ઊંઘમાં સૂતેલો જોયો. એના માથા પર પાટો બાંધેલો હતો અને હાથ પગ પર ગંભીર ઈજાઓના નિશાન હતા. આ દ્રશ્ય જોઈને શોભનાનું હૃદય ભારે થઈ ગયું. એને એમ થયું કે હવે શંકર મારી સાથે વાત કરશે, એટલે એમણે શંકરને બોલાવવાનો પ્રયત્ન કર્યો, પણ શંકર તો ગાઢ નિંદ્રામાં હતો. એણે આ શોભનાની સામે પણ ન જોયું, કારણ તે કારણ કે તે ઉઠી નહોતો શક્યો. હવે તો શોભના પ્રાર્થના કરી રહી હતી કે એના પતિને કંઈ ન થવું જોઈએ.
થોડી વાર પછી શંકર જાગ્યો, પરંતુ જોયું તો શોભના માટે હૃદયદ્રાવક હતું. શંકરે શંકરનો હાથ પકડીને શોભનાએ એવું કહ્યું, એને પકડવાનો પ્રયત્ન કર્યો તો એણે છોડાવી દીધો. એણે કહ્યું, તમે કોણ છો? હું તમને નથી ઓળખતો. આ શબ્દો શોભનાના હૃદયમાં તીરની જેમ વાગ્યા. ડૉક્ટરની વાત સાચી હતી, શંકરે એની યાદશક્તિ ગુમાવી દીધી છે. પરંતુ હવે શોભના કરે તો કરે શું? એની ઉપર તો આભ તૂટી પડ્યું હોય એવું એમને લાગી રહ્યું હતું. શંકર ગુસ્સે થાય છે. અજાણાપણું એના મનને વધુ વલોવી રહ્યા હતા. બે દિવસ હોસ્પિટલમાં શંકરની કાળજી રાખ્યા બાદ શોભના તેને ઘરે લઈ આવે છે. ક્યારેક તો તે નાના બાળકોની જેમ વર્તતો હતો, ક્યારેક ગુસ્સામાં આવીને ઘરની વસ્તુઓને તોડી નાખતો. કેટલીક વખત તે ગુસ્સે થઈને શોભના પર પણ વસ્તુઓ ફેંકી દેતો. આવું થોડા દિવસ ચાલે છે. શંકરની દરેક જરૂરિયાતનું શોભના ખૂબ ધ્યાન રાખતી. એમાં પણ શંકર ઘરનો એકમાત્ર કમાઉ વ્યક્તિ હતો અને એની આ સ્થિતિએ ઘરની આર્થિક જવાબદારી પણ એ ખૂબ મુશ્કેલી ભર્યું બનાવી દીધું હતું. પરંતુ શંકરની જવાબદારી એ તેને આ માટે પણ સમય નહોતો આપ્યો કે હવે તે પોતાના માટે વિચારી શકે. તે આર્થિક તંગી અને શંકરની તબિયતની ચિંતા વચ્ચે પીસાતી હતી. આ ઉપરાંત શંકરનું તેને ન ઓળખવું એ એના માટે ખૂબ અસહ્ય દુઃખ હતું. કારણ કે દોસ્તો, આ એક સત્ય ઘટના હતી કે જ્યારે ગામના લોકો શોભનાની આ હાલત જોઈને દયા ખાતા અને એને વારંવાર કહેતા કે શોભના, તારી ઉંમર તો હજુ નાની છે, બીજું ઘર કરી લે અને શંકરને ગાંડાના દવાખાને મોકલી દે, આની પાછળ તું તારું જીવન બરબાદ કરી રહી છે. આ વાતો શોભના માટે હૃદયદ્રાવક હતી, પરંતુ તેણે ક્યારેય આ સલાહને મનમાં ના લીધી. એના માટે શંકર માત્ર એનો પતિ જ નહોતો, પરંતુ એના જીવનનો આધાર હતો. એણે હવે રોજ ઈશ્વરને પ્રાર્થના કરવાનું ચાલુ કર્યું અને એમના પતિને ઈજા જે થઈ છે એ ઝડપથી સાજો થઈ જાય અને ફરીથી એની યાદશક્તિ પાછી આવી જાય એ માટે હવે જે છે શોભના વ્રત કરે છે, અલગ અલગ ઈશ્વરને પ્રાર્થનાઓ કરે છે, ઈશ્વર સાથે હવે તો તે વાતો કરવાનું ચાલુ કરે છે, જેના કારણે જે ઘર ચલાવવું એ દિવસે ને દિવસે મુશ્કેલ બનતું હતું. પણ આ શંકરની જવાબદારીને કારણે શોભના બહાર જઈને હવે કામ કરવા લાગી. કામ પણ ખૂબ ઓછું થતું હતું, પણ ઈશ્વર ઉપર એક અતૂટ વિશ્વાસ હતો. શ્રાવણ મહિનામાં હવે તો તે વ્રત પણ ચાલુ કરે છે, અલગ અલગ નિષ્ઠાવાન રહીને પોતે ઈશ્વરની આરાધના કરે છે, ઈશ્વરને રીઝવે છે અને વાત એવી બને છે કે હવે તો શંકરની પરિસ્થિતિ ધીમે ધીમે સુધરવા લાગે છે અને હવે તો આ દાદા સોમનાથની પ્રાર્થના કરતી આ શોભના જે છે એ પોતાના પતિને સાજા કરવામાં સફળ થાય છે. ધીમે ધીમે હવે એમના પતિની રિકવરી આવતી જાય છે. હવે કલ્પના ન કરી શકાય એવી ઘટના એમની સાથે બને છે કે હવે તો એમના પતિ ધીમે ધીમે શોભનાને પણ ઓળખવા લાગે છે. આ એક કોઈ ચમત્કારથી ઓછી વસ્તુ નથી, કારણ કે દોસ્તો, જે વ્યક્તિ પોતાના ઘરના સભ્યોને પણ ભૂલી ગયો હોય એ વ્યક્તિની યાદશક્તિ ફરીથી તાજી થાય અને આવી રીતનું કોઈ કરી શકે તો ઈશ્વરની ભક્તિની ભાવનાથી થઈ શકે, ઈશ્વરનો સાક્ષાત્કાર દર્શન થઈ શકે અને ઈશ્વર સાક્ષાત હાજર થઈને આ વ્યક્તિના પ્રાણ પૂરે. બસ આ એવી આ સત્ય ઘટના શ્રાવણ મહિનામાં આ ભગવાન દાદા સોમનાથના દર્શને જવાવાળું આ પરિવાર જે છે એ વિખાઈ જતું હતું અને એમણે ઈશ્વરના આરાધના કરી, ઈશ્વરની પ્રાર્થના કરી અને ઈશ્વરે એમની પ્રાર્થનાને સાંભળી લીધી અને ફરીથી આ પરિવાર એનો માળો જે છે એ વિખાતા બચી ગયો અને આ પરિવાર જે છે ખુશખુશાલ જીવન જીવવા લાગ્યો. સોમનાથની ઈચ્છા પણ પૂરી થઈ. હવે તો પતિ પત્ની સોમનાથની યાત્રાએ પણ જાય છે, ત્યાં રોકાય છે, એક મહિનાથી વધારે સમય માટે રોકાય છે અને દાદા ભોળાનાથના, દાદા મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. દોસ્તો, આ સ્ટોરી વિશે આપનું શું કહેવું છે? આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ચૂકતા નહીં. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં, ફ્રેન્ડ્સ સાથે, પરિવારમાં શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.